Gujarat ટાઇટન્સનો જીતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ગઈકાલે હોમ ગ્રાઉન્ડ્સ અમદાવાદમાં રમાયેલી મેચમાં ગુજરાત ટાઇટન્સે રાજસ્થાન રોયલ્સને હાર આપી હતી. ગુજરાતે રાજસ્થાનને 218 રનનો ટાર્ગેટ આપ્યો હતો, જેની સામે રાજસ્થાન 159 રન સુધી જ સીમિત રહ્યું હતું. આઈપીએલની 24મી મેચમાં આજે બેંગ્લોર અને દિલ્હી ટકરાશે. એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં સાંજે 7:30 કલાકે મેચ શરૂ થશે. દિલ્હી વર્તમાન સિઝનમાં એક પણ મેચ હાર્યું નથી. તે તમામ મેચ જીતી 6 પોઈન્ટ સાથે પોઈન્ટ ટેબલ પર બીજા સ્થાને છે. બેંગ્લોર 4 મેચ પૈકી ફક્ત એક મેચમાં જ હાર્યું છે અને તે પણ 6 પોઈન્ટ સાથે પોઈન્ટ ટેબલ પર ત્રીજા સ્થાન પર છે. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ચીન સિવાયના અન્ય તમામ દેશોને રાહત આપી છે. તેમણે પારસ્પરિક ટેરિફ 90 દિવસ સુધી મુલતવી રાખવાની જાહેરાત કરી છે. ડોનાલ્ડ ટ્રમ્પે જણાવ્યું કે આગામી 90 દિવસ માટે ટેરિફ ફક્ત 10% રાખવામાં આવશે. પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જીએ મંગળવારે કહ્યું કે પશ્ચિમ બંગાળમાં નવો Waqf કાયદો લાગુ કરવામાં આવશે નહીં. જ્યાં સુધી મમતા દીદી પશ્ચિમ બંગાળમાં છે ત્યાં સુધી તેઓ મુસ્લિમ સમુદાયની સંપત્તિની રક્ષા કરશે. આ શબ્દો મમતા બેનર્જી કોલકાતામાં જૈન સમુદાયના એક કાર્યક્રમમાં બોલી રહ્યા હતા. કેન્દ્ર સરકારે ફ્રાન્સ પાસેથી 26 મરીન રાફેલ ફાઇટર જેટ ખરીદવાની મંજૂરી આપી દીધી છે. આ ડીલ 64,000 કરોડ રૂપિયામાં થઈ છે. તમામ ફાઇટર જેટ ભારતીય નૌકાદળને આપવામાં આવશે. આને હિન્દ મહાસાગરમાં ચીનનો સામનો કરવા માટે આઈએનએસ વિક્રાંત પર તૈનાત કરવામાં આવશે. ગુજરાત કોંગ્રેસના સંગઠનમાં ફેરફાર કરવા ફરી રાહુલ ગાંધી ગુજરાત આવશે. 15 એપ્રિલના રોજ રાહુલ ગાંધી ફરી વિવિધ જિલ્લા પ્રમુખોની પસંદગી માટે ગુજરાત આવશે. તેઓ કાર્યકર્તાઓ સાથે બેઠક કરશે. આ પહેલા પણ તેમણે કોંગ્રેસના ઘણા નેતાઓની કામગીરી પર સવાલ ઉઠાવ્યા હતા. કોંગ્રેસમાં રહી ભાજપ માટે કામ કરતા નેતાઓ સામે આડકતરી રીતે સવાલો ઉઠાવ્યા હતા. સુરતના કાપોદ્રા વિસ્તારમાં મિલેનિયમ કોમ્પ્લેક્સમાં આવેલા અનબ જેમ્સ નામના કારખાનામાં 118 જેટલા રત્ન કલાકારને પાણી પીધા બાદ ઝેરી દવાની અસર થઈ હતી. તમામને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા. 2 રત્ન કલાકારને આઈસીયુમાં ખસેડવાની ફરજ પડી. 116 દર્દીની સ્થિતિ હાલ સ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે કચ્છ, રાજકોટ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં હીટવેવની શક્યતા જોતા યલો એલર્ટ જાહેર કરાયું છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમી વધુ પડતા ભેજને કારણે અસહ્ય ઉકળાટ રહી શકે છે. જો કે શુક્રવારથી બંગાળની ખાડીમાં સર્જાયેલા લો પ્રેશરને કારણે રાજ્યનું વાતાવરણ પલટાઈ શકે છે. સપ્તાહના અંતે ગરમીમાં 2 થી 4 ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે.
રાજ્યની ગૃહિણીઓ માટે સારા સમાચાર આવ્યા છે. સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં ઘટાડો થયો છે. સિંગતેલના ડબ્બામાં 50 અને કપાસિયા તેલના ડબ્બામાં 40 રૂપિયાનો ઘટાડો થયો છે. સિંગતેલના 15 કિલોના ડબ્બાનો ભાવ 2490 અને કપાસિયા તેલના 15 કિલોના ડબ્બાનો ભાવ 2220 પર પહોંચ્યો હતો. સુરત પોલીસે 16 વિદેશી રિવોલ્વર સાથે 4 શખ્સોની ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીઓને ઝડપી લઈને પૂછપરછ શરૂ કરી છે. આવનારા સમયમાં હજુ પણ અનેક ચોંકાવનારા ખુલાસાઓ થઈ શકે છે. નાગાલેન્ડથી ગુજરાતમાં હથિયાર લાવવાનો કૌભાંડમાં વધારે એક સફળતા મળી છે.